નમસ્કાર દર્શક મિત્રો, GUJARAT MANOMANTHAN 9માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રાજસ્થાની સમાજ દ્વારા વિશ્વકર્મા જયંતીની ઉજવણી. અમદાવાદના રાજસ્થાન સુથાર સમાજના લોકો દ્વારા કલોલ ખાતે ભગવાન વિશ્વકર્મા જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. દેશભરમાં ભગવાન વિશ્વકર્માજીની જયંતિ પ્રસંગે ઠેર ઠેર કાર્યક્રમો યોજાયા. મૂળ રાજસ્થાનના પરંતુ કામકાજ ધંધા અર્થે ગુજરાતમાં વસવાટ કરતા રાજસ્થાન સુથાર સમાજના લોકો દ્વારા વિશ્વકર્મા જયંતિ મહોત્સવ દ્વારા આ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. કલોલ પાસે અયોધ્યાનગર સઈજ ગામ ખાતે વિવિધ શહેરના રાજસ્થાની સુથાર સમાજના લોકો એકત્ર થયા હતા અને આ પ્રસંગે ભજન સંધ્યાનું પણ આયોજન કરાયું હતું. આ ઉપરાંત બોલી તેમજ સન્માન સમારોહ અને મહાપ્રસાદીનું પણ આયોજન કરાયું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં રાજસ્થાન સુથાર સમાજના ભાઈઓ, બહેનો અને બાળકો જોડાયા હતા અને આ પર્વને ઉજવ્યો હતો. આ પ્રસંગે અતિથિ તરીકે અમદાવાદ ભાજપના અને ભાષા ભાષી સેલના ઉપાધ્યક્ષ ભવાનીસિંહ શેખાવત ઉપસ્થિત રહ્યા હતા અને તેમના દ્વારા દેશની સાથે સાથે ગુજરાત રાજ્યમાં વસવાટ કરતા રાજસ્થાન સમાજના લોકો દ્વારા દેશ રાજ્યની પ્રગતિ માટે સંપૂર્ણ ફાળો અને સહભાગી બની સમાજ અને રાજ્ય વિકાસના ક્ષેત્રે દુનિયાભરમાં હરણફાળ ભરે અપીલ કરવામાં આવી. આ પ્રસંગે તંત્રી શિવકુમાર શર્મા અને પત્રકાર સંજીવ રાજપૂતનું પણ રાજસ્થાન સુથાર સમાજના લોકો દ્વારા ફુલહાર અને મોમેન્ટો અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું.
भूराराम लालाराम सुथार हूँ और विश्वकर्मा सेवा संस्था का दूसरी कमेटी का अध्यक्ष हूँ मैं। विश्वकर्मा जयंती हम कम से कम 30 साल से मना रहे हैं यहाँ अहमदाबाद में। और ये जो आज का जो सभा है, हम 3 साल से यही कर रहे हैं। घर खुद का प्लॉट लिया हुआ है विश्वकर्मा सेवा संस्था का, तो उसमें अभी बाउंड्री वॉल करके हमने थोड़ा बहुत सजावट किया है और आगे का भविष्य का विचार है कि हम 2 से 3 माल करके अपना खूब अच्छी से जयंती महोत्सव मनाएंगे और 1000 की तादाद में कम से कम मिनिमम 1000 मेंबर तो हर जयंती पे रहते ही है। समाज को अच्छा समाचार देना चाहते हैं, मिलजुल कर रहे हैं सब, अपने जो भी भाई गिनाए थे सब भी है मेंबर, सबसे ज्यादा से ज्यादा जोड़ने की कोशिश करेंगे, मेंबर बनाएंगे। ट्रस्ट तो है ही हमारा, रजिस्टर्ड ट्रस्ट है और भी आगे समाज के लिए कुछ काम करने चाहते हैं। भवन बनाना चाहते हैं हम कि भाई पक्का हमारा भवन हो। अभी हमारा फिलहाल हम जमीनी लेवल पे काम कर रहे हैं कि भाई आगे बढ़कर के 2 माल 3 माल का भवन बना सके। और शिक्षा के उद्देश्य में भी हम सोचेंगे थोड़ा बहुत कुछ हमारा कार्यक्रम आगे बढ़े, समाज सेवा में कुछ भी सहयोग मिलेगा तो हम शिक्षा के कार्य में आगे बढ़ेंगे।